એટલે બધાએ મે કીધું એમ બધી વાતો કરવી છે આપણી ધરોહરની આપણી પરંપરાની પણ મે શરૂઆતમાં તમને કીધું કે ગોહિલવાડની ધરતીનું નામ પડે ને એટલે એક વે તમારી સાથી ફૂલાઈ જાય શું કામ સોરઠી બારોટિયામાં જવેરચંદ કાલિદાસ મે ગાણી લખે છે કે જોગીદાસ ખુમાણનો અને ગોહિલવાડનું ભાવનગર મહારાજાની બારોટાની વાત જે આખી છે એ કથા આપ જાણો છો એટલે કાઈ લંબાવાની મારે જરૂર નથી પણ બાગડતા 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 ઘોડાની પડખલી વાગતી આવે અને ઠેઠ વેલડું એમ કીધું બાજુમાં આવીને જોગીદાસ ખુમાણી કે નાની બા ધોળા દર્શને જાવું હોય તો હું તમારી ભેળો ઘોડા લઈને આલું છું તમે મારા બેન છો વેર તો ભાવનગર મહારાજ આરે કદાચ હોય બેન દાદભા ભેળા હતા કુંવર ભેળા હતા ભાવનગર મહારાજાની શિહોરમાં ગાદી હતી મેઘાણીએ લખેલી વાત તમને કરું છું તમે સાંભળીએ છીએ પણ ગોઈલવાડની આ ધરતી છે કે કયો તો ઘોડાના દર્શન જ આવું હોય ખોડિયાના તો ભેળો ઘોડા લઈ લઉં પણ બેન મુંજાતા નહીં તમારો ભાઈ શું અને તેથી વેલડામાં બેઠેલી રાજપૂતાણી સૂટા કેસ ધરા ઝળકે અને રજપૂતીનો રંગ મુખે ઝળકે એને લાંબા હાથ કરીને જોગીદાસ ખુમારના ઓરણા લીધા જોગાભાઈ હુંય રાજપૂતાણી છું તમારું બારવટું એક દિવસ હોનાની મુઠે જો પાર ન પાડું તો હુંય રાજપૂતાણી નો કેવા મૂંઝાતા નહીં હુંય તમારી બેન છું અને બેન કહ્યો હા પાડો તો ઠેઠ સિહોરના પાદર સુધી આપને વેલડાની બેન મૂકી જાવાયર આ ગોહિરવાળી આયા મેં કીધું એમ નામી નામી મહેમાન છે પણ દુનિયા જાકારો દી અને રાખે નહીં ઘરમાં રાણ કેદી માથા હાટે મૂલવે ઈ તો આયર તમારા યંધાણ એવા મારા ભાઈબંધ બન મિત્ર લોક સાહિત્યનો ગુગવ તો સાગર એટલે મારા માય ભાઈ અને એમના દીકરા મારા ભાઈ મારા જિગ્નેશભાઈના ભાઈબંધ એટલે જયરાજભાઈ અને બધાય જે મિત્રો છે આયા ઈ પધાર્યા છે એમનું ખૂબ ખૂબ અભિવાદન છે આઈથી એમનું પણ સ્વાગત છે પધારો જયરાજભાઈ

આપણે હિન્દુ છીએ દેવાની જરૂર છે હવે નાતી વાત કરવાની જરૂર નથી પણ વાત સાંભળજો મારી કે બેન જો તો મુકવા આવું કે ના ભાઈ ક્રોડ દિવાળી તમારા રાત તપે પણ એક થી 12 વટુ તમારું પાર પડાવી છું હો અને નાની બાઈ આવીને ભાવનગર મહારાજા વજેસીને કીધું ખાંભળો દરબાર કે તું કોની આરે તમે આ ઠેગાણાની વાત માંડીને બેઠા છો સાવર અને કુંડલા એ તમે જાણો છો આ વાત પણ જોગીદાસ ખુમાણની 84 આજકી ભાવનગર મહારાજાએ ત્યારે પ્રતિજ્ઞા કરી જ્યાં સુધી ભાવડા ની બારવટું કરી મારું સાવરકુંડલા પાસું નું કે સમાધાન નાવલી ના કાંઠે અને કાં તો શેત્રુજી ના કાંઠે અને આ ભાવનગર મહારાજા તમે જાણો છો હવે મારે વાત અમીરાત ની કરવી છે ટૂંકી વાત કરું સાંભળજો કારણ કે હવે પેલા બચુભા વાતું કરતા બેન ત્રણ ત્રણ કલાકની વાતું સાંભળવા વાળું ઓડિયન્સ છે ને ત્રણ કલાક ની વાર્તા ભાવનગર જવું પડે ત્યારે પોતાના ભાઈ ગાંડા તો નથી થઈ ગયા ને ભાવનગર ભાવનગર ની આખી તમને પકડવા માટે ગાંડી થઈ ગઈ છે અને તમે ભાવનગર જવાની વાત કરો છો સિહોર જવાની વાત કરો છો ખરખરાની વાત કરો છો એ કે ભાણખુમાણ તમને ખબર નહીં પડે જે દી નાની બાના વેલડા ને સિહોર પાદર સુધી મેલવા ગયો ને તે દી દાદબા ને મારી ઘોડી બેલાડ બેહાર્યા હતા અને બેલાડ બેહાડીને ને ઘોડીલી માં ખેલાવતો ખેલાવતો સિહોર પાદર સુધી ગયો અને એ જુવાન દીકરો વયો જાય ને મારે ખરખરે ન જવું પડે હવે સાંભળજો ભાવનગર મહારાજા હામે જોગીદાસ મારવાટ્યા હતા પણ જોગીદાસ ના દીકરા દીકરી મોટા ક્યાં થતા એ ભાવનગર રજવાડામાં મોટા થતા ભાવનગર મહારાજા એ કીધું તું કે ભલે જોગીદાસ બારવટે હોય પણ એ કાઠિયાણી રખડવા દઉં ગોહિલવાડ ની ધરતીનું પાણી લાજે વાત એક બાજુ છે પણ અમીરાત થોડી મરી જાય આને રિસ્પેક્ટ કરી કેવાય સન્માન આપ્યું કેવાય દીકરીઓ માટે અને બોલાવી લીધા ભાવનગર રજવાડામાં ભલે જોગા ભાઈ બારવટે હોય પણ એના દીકરાને એના નહીં થવા દઉં એ મોટા ભાવનગરમાં થતા અને સોરઠી બારોટિયાના ત્રીજા ભાગમાં મેઘાણી લખે છે કે આ બાજુ બધાય બધી જ્ઞાતિના જુવાનો બધાય આભડવા ખરખરો કરવા જાતા હતા એમાં માથે ધોળું પન્યું ઓઠી અને મરસિયા ગાતા ગાતા જોગીદાસ ખુમાન ડાયરા ભેળા ભળી ગયા કોઈને ખબર ન પડે અને ભાવેણ આવ્યું સિહોર આવ્યું અને પાંચસો જણા હતા એમાં રોણાનો અવાજ ભાવનગર મહારાજા ઓળખી ગયા કે આ જોગીદાસ ખુમાણ સિવાય બીજો અવાજ ન હોય એટલે આખા ટોળાને વિધિ અને સડપ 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 ડગલા દેતા દેતા આગળ હાલ્યા જમણા હાથનો પંજો માથે મેલીને એટલું કીધું જોગીદાસ છાના રહી જાવ બાપ મારા દીકરાનું થવું હતું એ થઈ ગયું પણ ત્યાં તો ભાલાન તરવારું ગાળા સંડી થઈ ગઈ જોગીદાસ ખુમાણ છે પકડી લ્યો મારો તેદી ભાવનગર મહારાજાએ કીધું તું કે તરવારું મ્યાન કરો આજ મારા દુઃખમાં જોગીદાસ ખુમાણ ભાગીદાર થવા માટે આવ્યા છે દુશ્મનાવટનો બદલો લેવા નહીં સાહેબ આને ભાઈબંધ કર્યા કહેવાય આને દુશ્મન કરી કહેવાય અટાણે તો તમારે વાંધો કો કરે પડે પડઈને ગોતતાય બીજાને અમારે મથી લેવું છે એટલે પણ વાંધો છે ને મથો ને બીજા નાક ના બિચારા ને બેઠિયા કૂટાઈ દેશે યાર એમ નહીં હા જટ અમને લોકેશન આપો હવે લોકેશન ઉપર તમ પાછા જાશો નહીં યાર તમે પાછા લોકેશન ગોતીને જાવ એવા ખરા ને એમ નહીં આને મર્દાનગી કહેવાય જલા ફળિયામાં ઊભાને તરવારું ગાળા સંડી થઈ જાય ને કરી દો આજ મારા દખમાં ભાગીદાર થવા માટે જોગીદાસ આવ્યા છે લોગા ભાઈ એની કલમે કદાચ કાળ ચડ્યો હોય છે એટલે એની હવે દાદભાની લાંબી નહીં હોય પણ છાના રહી જાવ અને કોઈ જોગીદાસ ખમાણને કીધું કે હવે આપણે નીકળશું આઈથી ત્યારે કોઈ એટલું કીધું બે દી થઈ ગયા ભાવનગર મહારાજે અન્નનો દાણો મોઢામાં નથી મળ્યો સમજાવો ને તમે સાંભળજો જેના ગામ લઈ લીધા હોય જેની સામે વટે હોય એ જોગીદાસ કુમાર ભાવનગર મહારાજાને ગળાના હમદેને જમાડે છે કે દાદપાનું થાવું હતું એ થઈ ગયું તમે જાણો છો પણ તમને મારા ગળાના હમસે જમી લ્યો આવો દુશ્મન ક્યાં મળે અને જેવા બે રોકાણા દેરાજ ભાઈ અને ભાવનગર મહારાજાના ના આહુડા નુયા અને હે બેતા થયા દુગીદાસ ફડાના પેગડે પગ દીધા અને એટલું કીધું તો હવે રામ રામ કા તો નાવલીના કાંઠે અને કા તો શેતરુંજી કાંઠે વળી મળશું પાછા બાગડતા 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 બાગડદા ફડા નીકળી જાય હવે સાંભળો જો વાત હવે શરૂ થાય છે નાની બાઈ ભાવનગર મહારાજાને ને બોલાવ્યા કે દરબાર કોની સામે બારવઠું કરો છો આપણો દીકરો વયો જાય જેના ગામ લઈ લીધા જેના ગ્રાહ લઈ લીધા જેની જમીન લઈ લીધી એને બદલો લેવાની ભાવના હોય એ માણસ માથે ભલ્યું નાખીને ખરખરે આવે છે નાની સામે તમે આનો બદલો લેશો એટલે વજેશીએ કીધું નાની બાને કે તો સમાધાન કરી નાખું છે જોગાભાઈ આગળ સમાચાર મોકલાવું અને બોલાવી લઉં જોગીદાસ ખુમાર ને આયા સમાચાર આવ્યા કે જોગીદાસ કુમાણ કે ગામ ભાવનગર મહારાજા દેવા માટે તૈયાર છે જે જોગાભાઈ મોઢામાંથી બોલે ગામ નો આપું તો ભાવનગર મહારાજા વજેશી બોલ્યો નો બોલ્યો થાય ક્યો એમને ભાવેના આવે ક્યો એમને સિહોર આવે

ઉંલા નો ખપે વાત તો બહુ મોટી છે ટૂંકમાં કહું કલાકારો જાજા છે ભાવનગર મહારાજ આપે ગામ લઈ લો કે પેલું સાવરકુંડ લાપું છું ના કે તમે કાંઈ બોલો તો તમને મારા હમશે સાવરકુંડ લાપું અને તેથી ભાવનગર સિહોર ની કચારીમાં જોગીદાસ ખુમાણ બોલ્યા હતા કે તમે જો તમારા હમદેન મને કુંડલા દેતા હો તો નાની બા મારા બેન છે એ રાજપૂતાણી મારી બેન છે તમે જો કુંડલા મને આપતા હોય તો હું જગદંબાની સાક્ષી સાવર કુંડલા મારી નાની બાને કાપડામાં આપું છું બાકી જોગાને કુંડલા હવે ન ખપે એ કુંડલા પાસું આપું છું મારી બહેનને અને હવે સાંભળજો આ સમાધાન થઈ ગયું ગામ જે દેવાના હતા એ બધા લખી દીધા થાંબાને પત્રે પછી ભાવનગર મહારાજે જે જોગીદાસના ખભે હાથ મૂકીને કીધું આ વાત રહી હુવાણી નહીં સાંભળજો આમ સત્ય વાત છે પણ કેવી મજાક કરે છે બે સાંભળજો કે જોગીદાસ ભાઈ હવે આપણી ઉંમર થઈ જાય અને આપણા દીકરા જુવાન થઈ જાય ને કદાચ નો હાંચવે તો એવું બને ખરું કે ન બને પણ સાંભળી લો તમે મારા ભાઈ બનશો હવે દુશ્મન નથી હવે તો આપણે ભાઈ બનશી કહું બા કરી લીધા આજ ભાવનગર દરબારને મોજના તોરા છૂટે છે જોગીદાસ ખુમાણ પાછળની પાછળ ઉમર છે ને એમાં કે એને દુખી હું ન જોયો કું આ ભાવનગરની અમીરાત છે યાર હું કોઈ ચાઇનાનો નો પોપલેન નથી આવ્યો યાર આ હૃદય વાત કરું છું વાત જો મેઘાણી ને કે મને જીવ મળે છે તમારામાં શું કામ ઈ વખતે જે ગામની વાર્ષિક આવક 30000 હતી ઈ જમાનામાં વર્ષો પહેલા અટાણાને ઈ જમાનામાં જેની વાર્ષિક આવક 30000 રૂપિયા હતી ગામનું નામ હતું જીરા અને બધાએ કામ આપી દીધા પછી તાંબાનું પતરું બોલાવીને કીધું બોલાવો તાંબાનું પતરું લાવો આજ ભાવનગર મહારાજા વજેસી જોગીદાસભાઈ ખુમાણ માટે ભાઈબંધીમાં બંધીમાં ઈ વખતનું 30000 રૂપિયા જેની વાર્ષિક આવક હતી ઈ જીરા ગામ ખીચા ખર્ચીમાં આપે છે જોગીદાસ ખુમાણ હવે આજ કાઈ બોલો તો તમને મારા ગળાના હમ છે અને બે ભાઈબંધ પછી બથે પડ્યા અને અહીંયાથી નોખા પડ્યા

અને બધાયને એમ થાતું તું પેલા હું ડૂબકી મારી દઉં પેલા હું ધુબકો મારી દો પેગડામાંથી પગ લઈને અને આ બાજુ બોરડાના પાદરમાંથી એ આખું જે પ્રગણું છે એમાં આ રાગા ધમર નામનો આયર ભેળો અને એને એમ છુ કે ચાલું કારણ કે મોલીધર મહારાજ તો આયરની તેગેન દેગે બેઠો છે એ મોલીધર મહારાજે કીધું તું અને હવે આ બધાય ડોઢો ઘોડા છે અને એમાં હું પાછળ રહી જાઉં તો તો આયરનો આશરા ધરમ કે રોટલો લાગે અને પેગડામાંથી પગ લઉં થોડી હાલતો થાઉં નદીમાં ધુબકો મારું તો તો વાર લાગી જાય મારી પેલા બીજા પડી જાય અને એ પેલા રાગા ભમર નામનો આયર બાગડદા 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 ઘોડા હેલા આવે દ્વારકા આવ્યું એટલે કોઈ ફેગડામાંથી પગ લેવાની તૈયારી કરે છે પણ આય તો સાહેબ આંખના પલકારામાં જેને નક્કી કરી લીધું ચોરાસી તો હું જમાડું બીજાને જમાડવા ના દઉં અને ડાબા પડખે ઘોડાને એડી મારી એ બાગ જામ કરી અને સાહેબ પેગડામાંથી પગ નથી લીધો ઘોડા હોતો તેદી રાખો ફમર ગોમતી માં ભીડ્યો લ્યો દરબાર હવે હું ચોરાસી જમાડું છું આયા અને તેથી તો દુહાય ઘણા લખાણા અને પછી ભાવનગર મહારાજે કીધું વાત સાચી છે તમે પેલા એ ગોમતી માં સ્નાન કર્યું એટલે હવે ચોરાસી તમે જમાડો અને તેથી ઘણા બધા દુહા પણ લખાણા છે ઠાક્યા મોટા ધુવાડે તે રાજા મોટા રાઘડા ઘણા દુહા લખાણા છે એમાં ત્યારે ભાગવતીના સાનિધ્યમાં માના ખોળે આપણે બિરાજમાન છીએ બધાએ આ પચીસો રૂપિયા મોબ જગુભાઈ ત્રાપારી રોડવેજ એમના તરફથી આવે છે જોરદાર તાળીઓથી વધાવી લેજો આ પાંચસો રૂપિયા આવે એની શ્રદ્ધા હોય અને ખૂણામાં બેઠા રૂપિયો ખીચામ ન હોય તમને કઉસ છું મુજાતા ને તો સમય છે યાર નો હોય તેથી કકરાવાના ન હોય